માનનીય મુખ્ય મહેમાન શ્રી, આપણા તાલુકા વિકાસ અધિકારી શ્રી ડીએમ ખાંભલા સાહેબ, આપણા લઈઝર અધિકારી શ્રી જેબલિયા સાહેબ, આપણા બીઆરપી શ્રી રાજુભાઈ ભાદરડા સાહેબ, ગ્રામજનો, વાલીગણો, ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું બેટી બચાવો વિશે થોડું કહેવા માંગુ છું. મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ એવા ભારત દેશના સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે. એ પણ આપણા માટે ખૂબ દુઃખની વાત કહેવાય. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું નથી મળતું, કેમ કે તેઓને હજુ પણ મહત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બાવીસમી જાન્યુઆરી બે હજાર પંદરના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. સમાજમાં નારી ભ્રૂણ હત્યાનું દૂષણ ઝડપથી પ્રસરી રહ્યું છે. આ સમસ્યા પર ગંભીર ચિંતન કરી તેના વિરુદ્ધ ઝુંબેશ ઉઠાવવા આપણે સૌને સક્રિય થવાની જરૂર છે, નહીં તો ભાવિની સમસ્યા વિકટ પરિસ્થિતિ સર્જશે. શું સ્ત્રી વિહોણી દુનિયાની આપણે કલ્પના કરી શકીશું? દુનિયામાં સ્ત્રી જ ન હોય તો સંસાર, વંશવેલો કશું કશું જ સંભવિત નથી. માતા, બહેન, પત્ની વગેરે સ્ત્રી સંબંધોની પોતે જ સંસાર ટકી રહ્યો છે. જીવ જ જીવને જન્મ આપી શકે. મૃત પદાર્થમાંથી કદી જીવન થતું નથી. કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનો મોહ. પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનો મોહ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોગ. સમાજની ખોટી માન્યતા અને લોક સમાજમાં રૂઢ થયેલા વિચારો એ જ સ્ત્રી ભ્રૂણ હત્યાને હત્યાને સળગતો પ્રશ્ન બનાવી દીધો છે. નારી ભ્રૂણ હત્યા એ સમસ્ત માનવ સમાજ માટે મહાલંકન છે. સરકાર શ્રી વિવિધ યોજનાઓ દ્વારા સ્ત્રીઓને પુરુષ સમાન અધિકાર આપવાના પ્રયત્ન કરી રહી છે. બેટી બચા બચાવો યોજના તે પૈકીની એક છે. દેશમાં સતત ઘટી રહેલા કન્યા શિશુ પ્રમાણે સંતુલિત કરવા માટે આ યોજના, આ પણ સ્ત્રીઓના શોષણનું એક કારણ છે. તેથી બેટી બચાવોનો મુખ્ય ઉદ્દેશ કન્યાઓનું પ્રમાણ વધારીને તેમને માન સન્માન આપવાનો છે. આપણે બે હજાર અગિયારની વસ્તી ગણતરીને જોઈએ તો ઝીરોથી છ વર્ષની દીકરીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. દરેક સમાજમાં દીકરીઓ પ્રત્યે તિરસ્કાર ભાવના દર્શાવી રહ્યો છે. કોઈ પણ દેશના માનવીય સંસાધનના રૂપમાં સ્ત્રી અને પુરુષનું મહત્વ એક સમાન છે. સ્ત્રી અને પુરુષ એ સંસારરૂપી રથના બે પૈડા છે. કોઈ પણ એક પૈડું ન હોય તો રથ યોગ્ય રીતે ચાલી શકે નહીં. પોતાના ઘરમાં દીવો કરે તે દીકરો અને બીજાના ઘરમાં દીવો કરે તે દીકરો. દીકરો એક કુળ તારે છે, જ્યારે દીકરી બે કુળ તારે છે. દીકરી પિતાનું તેમની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણ છે. અત્યારની પરિસ્થિતિમાં થોડોક સુધારો આવ્યો છે. વિવિધ યોજનાઓ અને સરકારના અથાગ પ્રયત્નોથી આજે સ્ત્રીને સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત થયું છે. આજે ભારત દેશના સ્ત્રીઓ વિવિધ ઊંચા પદો પર બિરાજમાન છે, જે આપણા માટે ગૌરવની વાત છે. અંતમાં એટલું જ કહીશ કે દીકરી દીકરો સમાન ગણી સમાજમાં મોભાનું સ્થાન આપીશું. બેટી હે તો કલ હે. અસ્તુ, ભારત માતા કી જય.